Audio Jungle.
આદરણીય અરવિંદભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ આદરણીય હરેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ચંદુભાઈ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન આદરણીય કિરીટભાઈ, જયકિશનભાઈ, મંચ પર ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સૌ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, વહીવટી તંત્ર તરફથી ઉપસ્થિત કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપી શ્રી, સૌ અધિકારી પદાધિકારીગણ, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, જુનાગઢ જિલ્લામાં સાંસદ પછીનો મેંદરડામાં આવવાનો મારો આ ત્રીજો પ્રસંગ છે. મેં વિચાર કર્યો છે કે દરેક જિલ્લા પંચાયત સીટની અંદર જિલ્લા પંચાયતના જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના મેંદરડા જિલ્લા પંચાયત સીટની અંદર સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એક સપ્તાહથી સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત સીટ અંતર્ગત આવતા ગામોની અંદર ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું, સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, લાભાર્થીઓની નોંધણી કરવામાં આવી અને આજે 1200થી વધારે ભારત સરકાર અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓને એમના લાભો મળે એના માટે ફોર્મ ભરાવવામાં આવ્યા અને એમના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રકારના સેવા સેતુના કાર્યક્રમો એ ભારત સરકાર અને રાજ્ય સરકારના જનતાભિમુખ વહીવટના ઉત્તમ ઉદાહરણો છે, જેના દ્વારા જનતા જનાર્દનની અપેક્ષાઓ અને આકાંક્ષાઓ પૂરી કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત થાય છે.
તાલુકા કક્ષા અને જિલ્લા પંચાયત સીટ મેંદરડાના આજના સેવા સેતુ અને મેડિકલ કેમ્પ અને દિવ્યાંગોને સંસાધનો એમના વિતરણના કાર્યક્રમમાં ઉપસ્થિત કેન્દ્રના કેબિનેટ મંત્રી સરકારના અને આપણા લોકલાડીલા સાંસદ સભ્યશ્રી માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ફરીદભાઈ માકડિયા, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણા, આપણા કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ શ્રી, પ્રાંત સાહેબ, ડીઆરડી નિયામક શ્રી, ડેપ્યુટી ડીડીઓ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના બીજી સીટના સભ્યશ્રી.